એક ખેડૂત મિત્રની વાડીએ જે ડેમો લીધેલો હતો, એમને દવા વાપરી હતી, એમને કંઈક રિઝલ્ટ મળ્યું છે એ જોવા માટે આવ્યા છે. તો સૌથી પહેલાં ભાઈ, તમારું નામ,
પરવીન જોગરાજી,
ગામ અને તાલુકો, જિલ્લો?
ચોકડી, ચુડા અને સુરેન્દ્રનગર જિલ્લો
ઓકે, ગામ ચોકડી, ચુડા તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લો.
જિલ્લો.
તો આની અંદર તમે આ બે વસ્તુમાં જોઈએ કે આપણે ડિફરન્ટ ઘણો દેખાય છે. આ સાથે આ બાજુ તમે પ્રોડક્ટ વાપરેલી છે અને આમાં નથી વાપરેલી. આ અહીંયા જુઓ અને આ અહીંયા જુઓ, આટલો ડિફરન્ટ દેખાય છે, બરાબર? તો આની અંદર તમે શું વાપર્યું હતું એવું કે આટલો બધો ફરક છે પાકની અંદર?
આ ઓલી ડેમોની દવા આપણે.
કઈ આપી હતી તમને? કોને આપી હતી?
All crop plus,
હા, શૈલેષભાઈ.
શૈલેષભાઈ. શૈલેષભાઈ, કઈ દવા આપી હતી આપણે આની અંદર આ ભાઈને?
All crop plus અને Grow Plus આપણે આપી હતી.
ઓકે, કેટલા દિવસથી આને સ્પ્રે માર્યો એને આપણે?
આઠ દસ દિવસ છે.
ઓકે, આઠ દસ દિવસમાં રિઝલ્ટ તો આપણે નજરે જોઈ શકીએ છીએ બધા, એવું સારું રિઝલ્ટ છે, બરાબર?
આઠ દસ દિવસમાં એટલો ફેર પડી ગયો.
હવે તમને કેવું લાગ્યું રિઝલ્ટની અંદર?
સારું લાગ્યું, રિઝલ્ટ સારું આવ્યું.
આ બે પ્રોડક્ટ તમે વાપરી છે, બરાબર? હજી તો કે આની અંદર તો હજી ઘણી બધી એવી પ્રોડક્ટ આવે છે કે નીચે જમીનની અંદર પિયતમાં આપવાની હોય, ઉપરથી છંટકાવની અંદર આપવાની હોય છે. તો બે પ્રોડક્ટથી આવું સારું રિઝલ્ટ મળ્યું તો રેગ્યુલર બધી product step by step follow કરતા જાઓ તો આના કરતાં પણ સારું રિઝલ્ટ મળશે, ઉત્પાદન સારું મળશે, છોડ નિરોગી રહેશે.
મળે.
આ બધા જ ફાયદા મળતા રહેશે. આગળ ધીમે ધીમે એક પછી એક, એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ પ્રોડક્ટ વાપરતા જજો. ઓકે, ધન્યવાદ. તમે ઇન્ટરવ્યૂ આપ્યું બદલ.